આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. હવામાન વિભાગ દ્વારા અપાયેલા યલો એલર્ટ પ્રમાણે કચ્છમાં આજે સતત ત્રીજા દિવસે કેટલાક સ્થળોએ વરસાદ વરસ્યો હતો. પશ્ચિમ કચ્છના અબડાસા, લખપત અને નખત્રાણા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં સવારે અને બપોરના સમયે વરસાદ પડ્યો હતો. જન્માષ્ટમી પર્વથી કચ્છમાં વરસાદનું આગમન થતાં ખેડૂતો ખુશખુશાલ થયા છે. જિલ્લા મથક ભુજમાં દિવસ દરમિયાન વાદળાઓની આવન જાવન રહી હતી. બફારા અને ગરમીના કારણે લોકો પરેશાન થયા હતા. રાજ્ય પર સર્જાયેલી ચાર અલગ અલગ વરસાદી સિસ્ટમના પ્રભાવથી એકાદ મહિનાના અંતરાલ બાદ ગુજરાતમાં વરસાદનું આગમન થયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે અઢારથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ ઓગસ્ટના દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કુલ ચાર સિસ્ટમ અત્યારે સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને દૂર કરવા સામાજિક સંસ્થાએ નવતર પહેલ કરી છે. સર્વ સેવા સંઘ દ્વારા મુન્દ્રા તાલુકામાં હંગામી ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. મુન્દ્રા તાલુકામાં એકસો પચાસ શિક્ષકોને આજે નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા જ્ઞાનજ્યોતિ યોજના અંતર્ગત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. કચ્છમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે, ત્યારે વચ્ચેના સમયગાળામાં સરકાર તંત્રની સાથે સહભાગી થવા માટે મુન્દ્રા તાલુકામાં પેરા ટીચરોની નિમણૂક સંસ્થા દ્વારા કરવામાં આવી છે. હંગામી ધોરણે નિમણૂક કરેલા શિક્ષકોને નવ હજારનું માનદ વેતન સંસ્થા દ્વારા આપવામાં આવશે. અબડાસાના કોઠારામાં મોટી સંખ્યામાં બગલાના મૃત્યુથી પક્ષી જીવદયા પ્રેમીઓમાં દુઃખની સાથે ચિંતાની લાગણી ફેલાઈ છે. કોઠારામાં શાહ બુખારી પીરની દરગાહની અંદર આવેલા વૃક્ષ પર મોટી સંખ્યામાં બગલાઓની વસાહત છે. છેલ્લા થોડાક દિવસથી બગલાના અચાનક મોત થઈ રહ્યા છે. આ બનાવ અંગે કોઠારાના જાગૃત નાગરિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગે મૃત બગલાના સેમ્પલ લઈ અને મૃત્યુનું સાચું કારણ જાણવા માટે તપાસ હાથ ધરી છે. બંદરીય શહેર માંડવીની આગવી પરંપરા મુજબ લોહાણા સમાજ દ્વારા નાની રવાડીની શોભાયાત્રા શહેરમાં નીકળી હતી. બસો એકસઠ વર્ષોથી લોહાણા જ્ઞાતિ દ્વારા માંડવીમાં નાની રવાડી નામે જાણીતી શોભાયાત્રાની પરંપરા આજે પણ અકબંધ રહી છે. સુંદરવર મંદિરે ભાવિકોની ઉપસ્થિતિમાં ભગવાનની નગરી યાત્રાને રંગેચંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને યજમાનો જ્ઞાતિ અગ્રણીએ પ્રસ્થાન કરાવ્યું હતું. જન્માષ્ટમી પછી નોમના દિને નાની રવાડી, જ્યારે વળતે દિને દસમના રોજ ખારવા જ્ઞાતિ આયોજિત મોટી રવાડીની રસમ રહી છે.
એચઆઈવી તથા જાતીય રોગોથી બચવા માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી નાકો આરોગ્ય તથા પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા ઇન્ટેન્સિફાઈડ આઈઈસી કેમ્પેનનો ભુજની માતૃછાયા સ્કૂલ તથા બીએમસીબી નર્સિંગ કોલેજ લાખોંદથી પ્રારંભ કરાયો છે. જિલ્લા T B H I V officer doctor Manoj દવેએ એચઆઈવી, ટીબી તથા હેપેટાઇટિસ બી વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. બે મહિના સુધી ચાલનારા આ કેમ્પેનમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે જાગૃતિ કાર્યક્રમ, rally, door to door campaign સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. રાજ્ય સરકાર નવી ઔદ્યોગિક નીતિની તૈયારીમાં વ્યસ્ત છે. આ માટે બાર વિશેષ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. આ ટાસ્ક ફોર્સમાં એમએસએમઈ વિકાસ, ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ જેવા મુખ્ય વિષયોને આવરી લેવામાં આવ્યા છે. Federation of Kutch Industries Association ફોકિયાને આ ટાસ્ક ફોર્સમાં નોમિનેટ કરવામાં આવ્યું છે, જે કચ્છ અને ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું છે. Ease of Doing Business Task Force કમિટીની પ્રથમ બેઠક તાજેતરમાં ગાંધીનગરમાં ઔદ્યોગિક કમિશનરની કચેરીમાં યોજાઈ હતી. આ બેઠકમાં ફોકિયા તરફથી સિનિયર એક્ઝિક્યુટિવ મમતા વાસણી અને સોલારિસના નરેન્દ્ર રાવલે ભાગ લીધો હતો અને કચ્છ તેમજ ગુજરાતના ઔદ્યોગિક વિકાસને નવી નીતિ દ્વારા એક નવા આયામ સુધી પહોંચાડવા માટે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ અંગે સૂચનો આપ્યા હતા. અબડાસાના કડુલી ગામના વતની અને બીએસએફ જવાન શૈલેન્દ્રસિંહ જાડેજાએ શ્રીનગર કાશ્મીરમાં કઠિન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન પરત ફરતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ અવસરે વિશેષ બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.